ઉત્તમ સુવિધા સાથે શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરતી અબ્રામા રોડ મોટા વરાછામાં આવેલી શાળા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠે ધોરણ દસ એસએસસી બોર્ડનું સો ટકા જેટલું ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને ભવ્ય સફળતા પ્રાપ્ત કરેલ છે જેમાં તેતાલીસ વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ તથા તોતેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને શાળાની ગૌરવગાથામાં વધારો કર્યો ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર બે હજાર ના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટાકા પરિણામ જાહેર કરવામાં આવ્યું જેમાં સુરતનું છ્યાશી પોઇન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એવન અને એ ગ્રેડ પ્રથમ હતું આ વર્ષના પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા સુરતમાં ચાર વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ બી વનમાં પંદર હજાર બસો સાત વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે

સ્કૂલે બહુ સારી મહેનત કરાવેલી છે ઘણા રાઉન્ડ ટેસ્ટ લીધેલા છે મોડલ ટેસ્ટ લીધી એમાં સારા માર્ક્સ આવ્યા સારી મહેનત થઈ એના લીધે સારું પરિણામ આવ્યું છે આશ્રય મારા માતા પિતા મારા બધા શિક્ષકો અને સ્કૂલની મહેનત મારું નામ સાગરભાઈ મુજપરા કોર્ડિનેટર માધ્યમિક વિભાગ અને ધોરણ દસમાં હું વિજ્ઞાન વિષય લઉં છું આજે ખૂબ જ આનંદ અને એમ કહેવાય કે કે અમારા તહેવાર છે સ્કૂલનો બરોબર એવું લાગે છે કેમ કે આજે ખૂબ ઝળહળતું પરિણામ અમારી શાળાએ મેળવ્યું છે સુરતનું આજે ધોરણ દસનું એસએસસી બોર્ડનું બે હજાર ચોવીસનું પરિણામ છે એ જાહેર થયું છે તો સુરતનું ઓલ ઓવર પરિણામ એક્યાશી ટકા જેવું છે જ્યારે અમારી શાળાનું સો ટકા પરિણામ છે અને એકતાલીસ એવન ગ્રેડ અને તોતેર એ ટુ ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓ છે અને આ ખૂબ સારામાં સારું અમારી સફળતા છે અને વિદ્યાર્થીઓ પણ બહુ સારી મહેનત કરી છે ખાસ અમારી જે ટીમ છે ધોરણ દસની એને પણ છેલ્લા દિવસ સુધી છે એ બહુ વ્યવસ્થિત રીતે મહેનત કરી છે મોડેલ એક્ઝામ લીધી છે રાઉન્ડ પરીક્ષા લીધી છે અને છેલ્લે સુધી વિદ્યાર્થીઓની સારી એવી હાજરી પણ હતી અને બીજું કે નિયમિત રીતે અમે વિદ્યાર્થીઓને જે કાંઈ ડાઉટ હતા પ્રોબ્લેમ હતા એનું સોલ્યુશન અમે નિયમિત રીતે કરતા રહ્યા અને છેલ્લે અમે આ પરિણામ સુધી પહોંચી શક્યા દિવ્યાંગ બાળકને સારા હા અમારા શાળાની અંદર ધોરણ દસમાં વર્ષે એક દિવ્યાંગ બાળક બરાબર છે જેને એક સંપૂર્ણ હાથ જ નથી અને બીજા હાથની અંદર માત્ર એક અંગુઠો છે આવા દિવ્યાંગ વિદ્યાર્થી અમારી શાળામાં ધોરણ દસમાં આ વર્ષે એડમિશન લીધું હતું અને જેને ચોરાણું પોઈન્ટ સડસઠ પીઆર મેળવ્યા હતા બરાબર અને ખૂબ સારું પરિણામ મેળવ્યું હતું આમ કહેવાય છે ને કે માણસ છે ને એ શારીરિક રીતે અપંગ હોઈ શકે પણ માનસિક રીતે નહીં અપંગ છે એ માનસિક રીતે હોય છે અને એને એવું સાર્થક કર્યું છે કે માણસ છે એ અપંગ હોવાથી છે એ સફળતાની સીડીઓ ચડી શકે છે ખૂબ સરસ એવો પ્રયત્ન કર્યો છે અને આત્મવિશ્વાસ પણ અમે એનો વધાર્યો છે અને એના લીધે એને બહુ સારું પરિણામ મેળવ્યું છે